ફ્રેન્ડ્સ, તો આપણા મેથિયા મરચાં બનાવવા માટે મેં અહીંયા થોડીક મેથી લઈ લીધી છે. તમને થશે કે આટલા બધા આટલા બધા મરચાં બનાવવાના છે કે આટલી બધી મેથી યુઝ કરવાની છે, પણ એવું નથી. હું મેથીનો પાવડર કરીને રાખું છું, એટલા માટે હું થોડી વધારે માત્રામાં એને શેકી લઉં છું અને પછી આપણે પાવડર એને સ્ટોર કરી અને રાખી શકીએ છીએ. તો હું બેથી ત્રણ મિનિટ સુધી આને મીડિયમ ફ્લેમ પર શેકી લઈશ. તો ફ્રેન્ડ્સ, મેં ત્રણ ચાર મિનિટ મેથી શેકી લીધા પછી એનો કલર સેજ બદલાઈ ગયો છે ને હવે આપણે એને એકદમ ઠંડી પડે એટલે ઝીણો ભૂકો કરી લઈશું. ફ્રેન્ડ્સ, તો મેં આ રીતે મેથી છે એનો એકદમ મસ્ત ઝીણો ભૂકો કરી લીધો છે. હવે તમે આને એક મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. તો હું નાની મારી ડબ્બીમાં ભરી લઈશ અને આપણે જોઈતા પૂરતું જ્યારે યુઝ કરવો હોય ત્યારે આપણે રેડી યુઝ કરી શકીએ. ફ્રેન્ડ્સ, તો આપણા મેથિયા મરચાં બનાવવા માટે મેં અહીંયા એક નાનું પેન લીધેલું છે અને હું એમાં એકથી દોઢ ચમચી જેવું તેલ વઘાર માટે એડ કરી દઉં છું. આપણે ગરમ થાય એટલે વઘાર કરીએ. ફ્રેન્ડ્સ, તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હું રાઈ નાખી દઉં છું. રાઈ આપણી સરસ ક્રેકલ થઈ ગઈ છે. હવે આપણે હળદર નાખી અને વઘાર કરી દઈએ. તો મેં સેજ હળદર નાખી છે અને હવે આપણા મરચાં, મેં મોળા મરચાં આવે એ લીધેલા છે. તમને તીખા ભાવતા હોય તો તમે એ પણ લઈ શકો છો. સેજ આપણે એને મિક્સ આપી દઈએ. હવે આપણે આમાં સ્વાદ મુજબ મીઠું, થોડું આપણે ધાણા જીરું નાખશું. બને તો ધાણા જીરાનું પ્રમાણ વધારે રાખજો. ચપટી ખાંડ, એનાથી આપણો જે તીખાશ છે એ બેલેન્સ થશે ને ટેસ્ટ મસ્ત આવશે. અને હવે આપણું મેઇન ઇન્ગ્રીડિયન્ટ જે છે, આપણે મેથી જે શેકેલી એનો ભૂકો કરેલો છે, તો એ આપણે અડધી ચમચી અહીંયા નાખ્યો છે. અને last but not the least, અહીંયા હું અડધી ચમચી જેવો જે બેસન કે ચણાનો લોટ છે એ નાખું છું. અને હવે આપણે મિક્સ કરી લઈએ. આપણે આને અડધી મિનિટ માટે આવી રીતે ઢાંકીને મૂકી દઈશું અને પછી આપણો સંભારો રેડી છે. તો ફ્રેન્ડ્સ, તમે જુઓ, એકદમ ટેમ્પટિંગ આપણો જે સંભારો છે એ રેડી છે અને આને બનતા ખાલી બે જ મિનિટ થાય છે. એકદમ ક્વિક રેસીપી છે. તો હવે આપણે આને સર્વ કરી દઈએ.